તો મિત્રો, હવે અમે આવી ગયા છીએ ઉણતોલ ટેક્સી અને જઈ રહ્યા છીએ રાધનપુર. તો મિત્રો, હવે અમે આવી ગયા છીએ રાધનપુર. તો સામે દેખાય છે બોર્ડ. હજી બજારમાં જવાનું બાકી છે. તો મિત્રો, પુલ ઉપર તો ગયા નથી અને નીચે હેડે છે, કારણ કે અમારે જવાનું હતું હારીજ બાજુ, સાર ભરવા જવાનું છે એટલે.
તો મિત્રો, હવે અમે આવી ગયા છીએ રાધનપુર ચોકડી. અહીંથી જવાનું છે અમારે જાખેલ બાબા. તો મિત્રો, હવે અમે આવી ગયા છીએ જાખેલ. જોવા છે તળાવ જાખેલનું. તો મિત્રો, હવે અમે પહોંચી ગયા છીએ જ્યાં અમારે સાર ભરવાની હતી એને કણ. જે લો, આ બધી સાર પડે છે, ઝારના પૂળા છે.